આપણે જે ચેપ્ટર શીખવાનું છે ને એ છે કેલેન્ડર. શું છે?
Calendar.
Calendar, બરાબર છે? કેલેન્ડર ચેપ્ટર છે. કેલેન્ડર તમે જોયું હશે, જોયું છે? તમારા ઘરે છે? આજે કઈ તારીખથી કોઈ કહેશે મને? આજે હે
1
5/1/2026 આ તારીખ છે. તારીખ છે ને? હવે મને કોઈ કહેશે કે આના પહેલા કઈ તારીખ હતી?
4 1 2026.
26. ચલો, આ વર્ષ છે, વર્ષ છે ને? આ શું છે? અને આ તારીખ. કોઈ મને કહેશે કે આ વર્ષ 2026 છે તો સૌથી પહેલું વર્ષ કયું હશે? હે, એક. હું અહીંયા નીચે લખી દઉં. સૌથી પહેલું વર્ષ કયું હશે? એક. આપણે તારીખની વાત કરીએ છીએ 5/1/2026. આ વર્ષ છે, આ મહિનો છે અને આ તારીખ છે. તો સૌથી પહેલું વર્ષ કયું હશે? એક. તો આમાં પહેલો મહિનો કયો થાય? એક. ચલો, તારીખ પહેલી કઈ હશે? એક જ હશે. એટલે એનો મતલબ એવો થયો કે જ્યારે પણ આ કેલેન્ડર શરૂ થયું હશે, કેલેન્ડર શું થયું હશે? શરૂ. કેલેન્ડર જ્યારે શરૂ થયું હશે ત્યારે પહેલી તારીખ કઈ હશે? 1 1 1. પહેલી તારીખ, પહેલો મહિનો અને પહેલું વર્ષ એ હશે ને? તો હવે તમને એવું થાય કે જો પહેલી તારીખ આ હશે, બરાબર છે, તો હવે આવા કેલેન્ડરની શરૂઆત કોણે કરી હશે? કેલેન્ડરની શરૂઆત કોણે કરી હશે? તો કેલેન્ડરની શરૂઆત આ તારીખે થઈ 1 1 1. કઈ તારીખે થઈ? 1 1 1. પહેલી તારીખ, પહેલો મહિનો અને પહેલું વર્ષ, આ તારીખથી એની શરૂઆત થઈ. હવે શરૂઆત કરનાર કોણ હતું? તો એનું નામ છે પોપ ગ્રેગરી. શું નામ હતું? પોપ ગ્રેગરી. કેલેન્ડરની શરૂઆત કરનાર માણસ આ હતા. એ પોતે કોણ હતા? તો એ ખ્રિસ્તી ધર્મ સાથે સંકળાયેલા હતા. કયા ધર્મ સાથે? ખ્રિસ્તી ધર્મ. અને ખ્રિસ્તી ધર્મના તેઓ સંત કહેવાય છે. શું કહેવાય છે? ખ્રિસ્તી ધર્મના સંત, બરાબર છે. તો એમને ખ્રિસ્તી ધર્મની જે પૂજા હતી, એ પૂજા કેવી રીતે કરવી એ આમને શીખવાડ્યું હતું બધાને, પોપ ગ્રેગરી, બરાબર છે. એમાં સુધારા કર્યા હતા ખ્રિસ્તી પૂજામાં, એટલા માટે એમને ખ્રિસ્તી પૂજાના પિતા કહે છે. શું કહે છે એમને? ખ્રિસ્તી પૂજાના પિતા. પ્રશ્ન પૂછાય કે ખ્રિસ્તી પૂજાના પિતા કોણ છે? તો પોપ ગ્રેગરી. હવે સવાલ પૂછાય કે ભાઈ આપણે જે કેલેન્ડરનો ઉપયોગ કરીએ છીએ એ કેલેન્ડર એ કયું કેલેન્ડર છે? તો રોમન કેલેન્ડર. કયું છે? Roman calendar. તો જે આ રોમન કેલેન્ડર છે, આપણે હાલ એનો ઉપયોગ કરીએ છીએ. આપણે જ્યાં તારીખો નક્કી કરીએ છીએ, દિવસ, વાર, તો એ કયા કેલેન્ડર પ્રમાણે? રોમન કેલેન્ડર પ્રમાણે. તો રોમન કેલેન્ડરની અંદર સૌપ્રથમ તારીખ કઈ હતી? 1 1 1, બરાબર છે. તો તેની શરૂઆત ક્યારે થઈ હતી? 1 1 1. કોણે કરી હતી શરૂઆત? Pope Gregory. Pope Gregory કયા પોપ ગ્રેગરી કયા ધર્મ સાથે સંકળાયેલા હતા? તો ખ્રિસ્તી ધર્મ. તેઓ ખ્રિસ્તી પૂજાના પિતા તરીકે ઓળખાય. બરાબર છે? હવે આપણે વાત કરી કેલેન્ડરની, બરાબર છે? ચાલો, હવે અહીંયા એક કેલેન્ડર છે. જો અહીંયા આપણી પાસે એક કેલેન્ડર છે 2026નું. આપણે હાલ કયું વર્ષ ચાલે છે? 2026. એમાં આ જાન્યુઆરી છે, February, March, April, May, June, July, August, September, October, November ને ડિસેમ્બર. તો પહેલો જ સવાલ, કોઈ પણ વર્ષ હોય, કોઈ પણ વર્ષ હોય તો એના મહિના કેટલા હોય? 12. રોમન કેલેન્ડરના કોઈ પણ વર્ષ આપણે લઈ લઈએ તો એના મહિના તો કેટલા થાય? સરસ. હવે કોઈ મને કહેશે કે સપ્તાહ એટલે શું? સપ્તાહને બીજું આપણે અઠવાડિયું કહી શકીએ. અઠવાડિયું, સપ્તાહ એટલે અઠવાડિયું. તો સપ્તાહ એટલે કેટલા દિવસ થાય? 7. કેટલા થાય? 7 દિવસ. અઠવાડિયું એટલે 7 દિવસ, બરાબર છે? ચાલો, હવે આ જે 12 મહિના છે તો 12 મહિનાના ટોટલ દિવસ કેટલા થાય? 365 અથવા તો 366. હવે તમને સવાલ થશે કે 365 ક્યારે હોય ને 366 ક્યારે હોય? તો જ્યારે સામાન્ય વર્ષ હોય, સામાન્ય વર્ષ હોય ત્યારે 365 દિવસ હોય, અને જ્યારે લીપ વર્ષ હોય, બરાબર છે, ત્યારે 366 દિવસ હોય. આપણે હાલ સામાન્ય વર્ષ ભણીએ છીએ, લીપ વર્ષની વાત આપણે પછી કરશું. એટલે 365 યાદ રાખો. વર્ષના દિવસ કેટલા? 365 અથવા 66 પણ હોય લીપ વર્ષ હોય. હવે 365 વર્ષની વાત કરીએ તો હવે જુઓ, એ વર્ષના દિવસ તમે કીધું કેટલા હોય? 12 મંથ હોય, બરાબર છે? એના દિવસ કરીએ તો કેટલા હોય? 365. હવે કોઈ કહેશે 365 દિવસ તો એના અઠવાડિયા કેટલા થાય? સપ્તાહ. તો 365 દિવસના અઠવાડિયા ગણીએ, એક અઠવાડિયાના કેટલા હોય? 7 દિવસ. 365 ભાગ્યા આપણે 7 કરો, 7 પંચા 35, 7 દુ 14, અહીંયા એક દિવસ વધે છે, એટલે કે 52 અઠવાડિયા થાય. કેટલા થાય? 52 અઠવાડિયા અને એક દિવસ વધે છે, તો 52 અઠવાડિયા અને એક દિવસ. એક વર્ષના કેટલા અઠવાડિયા થાય? એક વર્ષના 52 અઠવાડિયા અને એક દિવસ થાય. યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય. શું પૂછાય? કે એક વર્ષના અઠવાડિયા કેટલા થાય? 52 અઠવાડિયા. અને એવું પૂછાય કે એક વર્ષના કેટલા અઠવાડિયા અને કેટલા દિવસ થાય? તો 52 અઠવાડિયા અને એક દિવસ. યાદ રાખજો. 365 હોય તો સામાન્ય વર્ષ, કયું? સામાન્ય વર્ષ હોય તો. પણ જો લીપ વર્ષ હોય તો લીપ વર્ષના 366 દિવસ થાય. હે જો લીપ વર્ષ હોય તો લીપ વર્ષમાં 366 દિવસ થાય, તો અહીંયા એક દિવસ વધે છે, એવા 2 દિવસ વધે, તો 52 અઠવાડિયા અને 2 દિવસ. આ ક્યારે થાય? તો લીપ વર્ષ હોય ત્યારે. કયું વર્ષ? લીપ વર્ષ. અને સામાન્ય વર્ષ હોય ત્યારે 52 અઠવાડિયા અને 1 દિવસ. સમજી ગયા? હે, બરાબર? ચાલો, આપણે અહીંયા 2026નું વર્ષ લીધું છે, બરાબર છે? તો એની અંદર કેટલા મહિના છે? કેટલા છે? પેલું જાન્યુઆરી, પછી ફેબ્રુઆરી, પછી માર્ચ, પછી એપ્રિલ, પછી મે, પછી જૂન, પછી જુલાઈ, પછી ઓગસ્ટ, પછી સપ્ટેમ્બર, પછી ઓક્ટોબર, પછી નવેમ્બર, પછી ડિસેમ્બર. 12 મહિના છે, બરાબર છે? ચાલો, હવે મને અમુક પ્રશ્નોના તમારે જવાબ આપવાના છે. જો કેલેન્ડર તમારી સામે છે, મને કોઈ કહેશે જાન્યુઆરીમાં કેટલા દિવસ છે? કેટલા છે? ચાલો, ફેબ્રુઆરીમાં કેટલા દિવસ છે? 28, 28. ચાલો, માર્ચમાં, પછી April, May, June, July, August, September, October, November, December. સરસ. જો આ બધા મહિનાના દિવસો આપણે લખ્યા, પણ આપણને યાદ હોવા જોઈએ કે જાન્યુઆરીના 31 દિવસ થાય, ડિસેમ્બર છે તો 31 દિવસ થાય, ઓગસ્ટ છે તો 31 દિવસ થાય, સપ્ટેમ્બર છે તો 30 દિવસ થાય, ફેબ્રુઆરી છે તો 28 દિવસ કે 29 દિવસ થાય, બરાબર? આપણે અહીંયા સામાન્ય વર્ષ છે, કયું છે? સામાન્ય વર્ષમાં અહીંયા ફેબ્રુઆરીમાં 28 દિવસ જ થશે, યાદ કરી લેજો. સામાન્ય વર્ષનું કેલેન્ડર હોય એમાં ફેબ્રુઆરીમાં 28 દિવસ જ હોય. ચલો, હું તમને એક ટ્રીક આપું છું કે જે અમને અમારા શિક્ષક શીખવાડતા હતા, બરાબર છે? કયા મહિનાના કેટલા દિવસ એ શીખવાડું છું. હવે તમે મારી બાજુ ધ્યાન આપજો. ચાલો, જો તમારી મુઠ્ઠી આમ કરો, અહીંયા જુઓ, તમારો હાથ તમે મુઠ્ઠી વાળી છે ને, અહીંયા એક ટેકરો હશે, એક ખાડો હશે, ટેકરો ખાડો એ રીતે છે. હવે એક સિમ્પલ મેથડ યાદ રાખી લો કે જ્યારે ટેકરો હોય ને ત્યારે 31 હોય, કેટલા હોય? અને ખાડો આવે ત્યારે 30. ખાડો હોય તો 30 અને ટેકરો હોય તો 31. ખ્યાલ આવી ગયો? હે, માત્ર ને માત્ર શેમાં ફરક પડશે? ફેબ્રુઆરી મહિનામાં ફરક પડશે, એ આપણે યાદ રાખી લઈશું. પહેલા તમે એક સિમ્પલ વસ્તુ યાદ રાખી લો. ચલો, હવે અહીંયા છે જાન્યુઆરી, પહેલો મહિનો કયો? પહેલા સિમ્પલ જોઈ લો, January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. ખ્યાલ આવી ગયો? ચાલો, ટેકરો આવ્યો, કેટલા દિવસ હોય જાન્યુઆરીમાં? ચાલો, ફેબ્રુઆરીમાં 30 યાદ રખાયું હતું, પણ ફેબ્રુઆરીમાં યાદ રાખી લો, સામાન્ય વર્ષમાં 28, લીપ વર્ષમાં 29 થશે, પણ અહીંયા 28. ચલો, માર્ચમાં April, May, June, July, August, September, October, November, December. હું અહીંયા લખું કે અમુક મહિના 28 દિવસના, અમુક મહિનો 29 દિવસનો, અમુક 30 દિવસનો હોય અને અમુક 31 દિવસનો હોય. સાચી વાત છે, હે ને? ચાલો, હવે જ્યારે 28 દિવસનો મહિનો આવે છે એની અંદર સમજજો, એની અંદર પહેલી તારીખ અને છેલ્લી તારીખ જોવાની છે. કઈ? પહેલી તારીખ અને છેલ્લી. માની લો કે અહીંયા પહેલી તારીખ હોય અને છેલ્લી 28 તારીખ હોય. સમજજો, જો પહેલી તારીખે 28 દિવસનો મહિનો છે, સમજજો, એમાં પહેલી તારીખથી 28 તારીખ સુધીની તારીખ હોય. જો પહેલી તારીખે મંગળવાર હોય, કયો હોય? તો 28 તારીખે કયો વાર હોય? તો આના પહેલાનો વાર, એટલે આના પહેલા કયો વાર હોય? સોમવાર. આ યાદ રાખી લો, જો 28 દિવસનો મહિનો હોય એની અંદર પહેલી તારીખે મંગળવાર હોય તો 28 તારીખે કયો વાર હોય? એના આગળનો, એટલે કે સોમવાર હોય. અહીં જુઓ, પહેલી તારીખે કયો વાર છે? રવિવાર છે, સન્ડે છે. પહેલી તારીખે કયો વાર છે? સન્ડે. તો જુઓ, સન્ડેના પહેલા શું આવે? રવિવારના પહેલા શું આવે? તો 28 તારીખે શનિવાર થયો. હે? જો પહેલી તારીખે મંગળવાર હોય તો સોમવાર હોય 28 તારીખે. કોઈ મને કહેશે, પહેલી તારીખે શુક્રવાર હોય તો 28 તારીખે કયો વાર હોય? યસ, ગુરુવાર. સમજણ પડી ગઈ? આ એક નવો પ્રશ્ન છે, આ તમારે શીખવો જરૂરી છે. આ ફક્ત 28 દિવસના મહિનાની વાત છે અને 28 દિવસનો મહિનો એક જ હોય, ફેબ્રુઆરી. ખ્યાલ આવી ગયો? ચલો, આ ખ્યાલ આવી ગયો ને? ચલો, આપણે જોઈએ 29 દિવસ. 29 દિવસનો મહિનો ક્યારે હોય? જ્યારે 29 દિવસનો મહિનો એટલે કે ફેબ્રુઆરી જ હોય, બીજા કોઈ મહિનાના 29 દિવસ ના હોય, માત્ર ફેબ્રુઆરીમાં આવે. પણ ક્યારે આવે? આ સામાન્ય વર્ષ છે. જ્યારે લીપ વર્ષ આવશે ત્યારે આપણે 29 દિવસ આવે, લીપ વર્ષ હોય તો, બરાબર? અને એ વખતે સમજજો, જો 29 દિવસનો મહિનો હોય એમાં પહેલી તારીખે સોમવાર છે, કયો વાર છે? તો છેલ્લી તારીખે પણ સોમવાર જ હોય. યાદ રાખી લો, જ્યારે 29 દિવસનો મહિનો હોય ત્યારે પહેલી તારીખે જે વાર હોય એ જ વાર છેલ્લી તારીખે હોય. સમજી ગયા? હે? એટલે કે 28 નહીં પણ અહીંયા 29 દિવસ, પહેલી તારીખે સોમવાર હોય તો 29 તારીખે સોમવાર જ થાય. સમજી ગયા? ચાલો, હવે 30 દિવસની વાત આવી. જ્યારે 30 દિવસનો મહિનો હોય, આની અંદર કયા મહિના 30 દિવસના છે? તો ચલો, એક આ એપ્રિલ, પછી જૂન, પછી સપ્ટેમ્બર, પછી નવેમ્બર. આની અંદર જોજો તમે, જો 30 તારીખે બુધવાર હોય તો છેલ્લી તારીખે એટલે કે 30 તારીખે ગુરુવાર હોય. સમજી ગયા? સમજ્યા? આના પછીનો જો, આની અંદર પહેલી તારીખે કયો વાર છે? બુધવાર છે. જો બુધવાર હોય તો છેલ્લી તારીખે કયો વાર હોય? ગુરુવાર આવ્યો. હે? 30 દિવસના મહિનામાં પહેલી તારીખે બુધવાર હોય તો છેલ્લી તારીખે, પહેલી તારીખે બુધવાર છે પહેલી તારીખ અને અહીંયા છેલ્લી તારીખ, બરાબર છે? પહેલી તારીખે બુધવાર હોય તો છેલ્લી તારીખે ગુરુવાર આવે. સમજી ગયા? ચલો, હવે 31 દિવસનો મહિનો હોય એની અંદર શું હોય? તો જો પહેલી તારીખે બુધવાર હોય તો છેલ્લી તારીખે ગુરુવાર નહીં પણ એના પછી, એટલે કે શુક્રવાર. એટલે કે બુધવારમાં બે વાર ઉમેરી દેવાના, એટલે બુધ પછી ગુરુ અને શુક્ર બે વાર ઉમેરીએ શુક્રવાર. સમજી ગયા? ચલો, પહેલેથી જોઈએ આપણે. 28 દિવસના મહિનામાં શું હોય? જે વાર હોય ને એના આગળનો વાર હોય. 29 દિવસનો મહિનો હોય એમાં પહેલી તારીખે છેલ્લી તારીખે સરખો હોય, બરાબર? 30 દિવસનો મહિનો હોય એની અંદર પહેલી તારીખે જે વાર હોય તો એના છેલ્લી તારીખે એના પછીનો વાર હોય, એટલે કે બુધવાર હોય તો ગુરુવાર આવે. અને 31 દિવસના મહિનામાં શું હોય? +2, એટલે કે સોમવાર હોય તો એમાં બે વાર ઉમેરી દેવાના, મંગળ અને બુધ, જેમાં 31 દિવસમાં. સમજી ગયા? હવે આ કોષ્ટક તમારે જો સમજી ગયા હોય તો આના પરથી પ્રશ્ન પૂછે. ચલો, કેવો પ્રશ્ન પૂછે હું તમને પૂછું છું. ચાલો, કોઈ 30 દિવસનો મહિનો છે. કેટલા દિવસનો મહિનો છે? પરીક્ષાની અંદર આવા જ પ્રશ્ન પૂછાશે. 30 દિવસના મહિનાની અંદર પહેલી તારીખે સોમવાર છે. કયો વાર છે? સોમવાર. તો છેલ્લી તારીખે કયો વાર થાય? હે, સરસ, મંગળવાર. ચલો, 28 દિવસનો મહિનો છે, એની અંદર પહેલી તારીખે રવિવાર છે, તો છેલ્લી તારીખે કયો વાર થાય? 28 દિવસના મહિનામાં પહેલી તારીખે રવિવાર હોય તો છેલ્લી તારીખે કયો વાર હોય? સરસ. ચલો, હવે 31 દિવસનો મહિનો છે, એની અંદર પહેલી તારીખે શુક્રવાર છે, તો છેલ્લી તારીખે કયો વાર થાય? રવિવાર. ચલો, આવા પ્રશ્નો આવડી જાય. હવે આવા પ્રશ્ન પૂછે તેમાં ગણવું પડે? ગણવું પડે ના, આપણે મોઢે જવાબ આપી શકીએ. ચલો, હવે આપણે લીપ વર્ષ શીખવાનું છે. લીપ વર્ષ તો એ આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં શીખશું, બરાબર? ટોટલ આપણે 4 કે 5 લેક્ચરની અંદર પ્રશ્નોના જવાબ સાથે, પ્રેક્ટિસ સાથે આપણે આ ચેપ્ટર પૂરું કરશું.